તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી પર. તો આજે આપણે આવી ગયા છીએ કચ્છ ભુજમાં, કચ્છનો જે પ્રાગ મહેલ છે તે જોવા માટે. તો વિડીયોમાં એન્ડ સુધી બને રહો અને વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં. ચાલો તો જોઈએ આપણે પરાગ મહેલ.
કચ્છના ઘરેણાં સમાન ભુજમાં આવેલો પ્રાગ મહેલ, જે કચ્છનું આભૂષણ ગણાય એવો આ સુંદર પેલેસ, જેનું બાંધકામ પરાગ મહેલજી ત્રીજા દ્વારા કરવામાં આવેલું અને લગભગ અઢારસો ને પાસઠની સાલમાં આને બાંધવાની શરૂઆત કરેલી અને પાંચ વર્ષના અંતરાલ બાદ અઢારસો ને ઓગણએંશીની સાલમાં આનું બાંધકામ સંપૂર્ણપણે તૈયાર થયેલું. આ પ્રતિમા તમે જે જોઈ રહ્યા છો તે પરાગ મહેલજી ત્રીજા જે કચ્છના રાજા હતા તેમનું છે.
અને મિત્રો, જે આ સાઈડ તમે જોવો છો જમણી સાઈડમાં એ આઈના મહેલ છે, પણ આઈના મહેલ અત્યારે હાલ બંધ છે, એટલે આપણે ખાલી પરાગ પેલેસ જ તે જોઈશું. મિત્રો, જ્યારે બે હજાર એકમાં ધરતીકંપ આવ્યો કચ્છમાં, ત્યારે આ જે તમે ગઢ જોવો છો જ્યાં ઉપરનું જે સ્ટ્રક્ચર છે એ નવું બનાવેલું છે, એને રીકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે અને હાલ પણ મહેલનું કન્સ્ટ્રક્શન ચાલુ છે, રિપેરિંગ કાર્ય. તો આ જે છે તે રાણી મહેલ છે અને આ જે તમે ઝરૂખા બધા બનેલા જોવો છો ત્યાંથી રાણીઓ જે નીચે રમતો કે બીજું કોઈ પણ આયોજન હોય તેને નિહાળી શકે છે અને નીચે ઊભેલા વ્યક્તિઓ કોઈ પણ ઝરૂખામાં ઊભેલું વ્યક્તિને જોઈ નથી શકતા અને ઝરૂખામાં ઊભેલું વ્યક્તિ નીચે બધું જ જોઈ શકે છે. એ રીતના આ બધા ઝરૂખા બનાવેલા છે અને આ આખો રાણી મહેલ છે જે એક્ઝેક્ટ મેન પરાગ પેલેસ છે એની સામે આવેલો છે અને આ જે છે તે પરાગ પેલેસ છે.
પ્રાગ મહેલજી ત્રીજા બાંધકામના બહુ જ શોખીન હતા, નવા નવા બાંધકામો કરાવવાના. જેમને શાસનકાળ દરમિયાન બહુ જ નવા નવા બાંધકામો કરાવ્યા. એમાંનો આ એક પેલેસ છે જે આખો ઇટાલિયન શૈલીમાં બનાવેલો છે અને સ્પેશિયલ ઇટાલીથી કારીગરો બોલાવેલા આ મહેલ બંધાવવા માટે. અને એ સમયે આ મહેલનો અંદાજિત ખર્ચ એકત્રીસ લાખ રૂપિયા આવેલો, જે એ સમયમાં બહુ જ વધારે કહેવાય. અને જે ઇટાલિયન કારીગરો આવેલા એમને મહેનતાણા તરીકે સોનાના સિક્કા આપેલા. આ જે તમે જોવો છો તે પેલેસનો મેન ટાવર છે. આ ટાવરની ઉપરથી આખું જ ભુજ શહેર દેખાય છે. પણ બે હજાર એકમાં ભૂકંપ આવ્યો એ સમયે મહેલને બહુ જ નુકસાન થયેલું, એટલે હાલ આ સમયે જે આ ટાવર છે તેની ઉપર કોઈને જવા દેવામાં આવતા નથી. તો પ્રાગ મહેલની અંદર આપણે પહોંચી ગયા છીએ. પ્રાગ મહેલની અંદર જે એન્ટ્રી ફી છે તે સિત્તેર રૂપિયા છે અને જે મહેલનો મેન એન્ટ્રન્સ જે છે ત્યાં જે અલગ અલગ શાસનકાળના જે પ્રાગ મહેલજી પહેલાં, બીજા અને ત્રીજા બધા જના ફોટો લગાવવામાં આવેલા છે. યુરોપિયન શૈલીનું કોતરણી કામ અને જે સ્તંભો છે તેમાં પ્રાણીઓની આકૃતિ અને વનસ્પતિઓની આકૃતિઓ દર્શાવવામાં આવેલી છે અને બહુ જ સુંદર કોતરણી કામ કરવામાં આવેલું છે. ને તમે પેલેસનું જે કોતરણી કામ છે તમે જુઓ કેટલું સુંદર આ કોતરણી કામ કરેલું છે, જે આખું યુરોપિયન શૈલીમાં બનાવેલું છે. પેલેસનું જે મેન ખંડ છે તેમાં આપણે પહોંચી ગયા છીએ અને આ જે છે તે દરબારી ખંડ છે અને બહુ જ મોટો ખંડ છે. આ પેલેસનો મોટામાં મોટો રૂમ છે અને એમાં ઘણા બધા મોટા મોટા ઝુમ્મર લાગેલા છે અને ચારે તરફ અલગ અલગ આ મૂર્તિઓ સ્તંભો પર બેસાડવામાં આવેલી છે અને બહુ જ સુંદર આ આખો ખંડ છે અને ખંડમાં ઉપર બાલ્કની મૂકેલી છે. ખંડમાં પ્રદર્શનમાં જૂના પૌરાણિક વસ્ત્રો, આભૂષણો અને જે પેલેસમાં વપરાતી જૂની વસ્તુઓ મૂકવામાં આવેલી છે અને મહારાજાઓ દ્વારા શિકાર કરેલા પ્રાણીઓ પણ પ્રદર્શિત કરવામાં આવેલા છે. ને પેલેસ તમે જુઓ જે કલર કામ છે એ જે તમે આપણે હોલીવુડ મૂવી જોઈએ ને જે પેલેસ જોઈએ એ ટાઈપના પેલેસનો અનુભવ થાય. આખું જે બાંધકામ છે એ આખું યુરોપિયન શૈલી વર્તાઈ રહી છે, એટલું સુંદર કલર કરેલો છે. આ પેલેસ બહુ જ મોટો અને વિશાળ છે, પણ પ્રદર્શન ક્ષેત્ર જે છે તે માત્ર બે જ ફ્લોરમાં છે. બધા જ ફ્લોરમાં માણસોને જવા દેવા માટે એન્ટ્રી નથી.
પેલેસમાં જે પ્રદર્શિતમાં મૂકવામાં આવેલી પેઇન્ટિંગો છે તે બધી જ પેઇન્ટિંગો રિયલ પેઇન્ટિંગો છે, જે લાઈવ બનાવવામાં આવેલી. આ છે કચ્છની પૌરાણિક મુદ્રાઓ, પાલખીઓ જે પહેલાં હરવા ફરવા માટે વાપરવામાં આવતી રાજા મહારાજાઓ માટે ને રાણીઓ માટે. ઓગણીસો અઠ્યાવીસના સમયનું chamber of princess Narendra Mandal, Delhi. રાજકુમારોના બાળપણના સમયમાં મનોરંજન માટેની આ બકરા ગાડી છે, જે પ્રાગમલજી ત્રીજા પણ આમાં બેઠેલા. મહારાણી શ્રી પાર્વતી દેવીજી. પેલેસના પ્રદર્શનમાં નાની મોટી વસ્તુઓનો બહુ જ ખૂબ સારો સંગ્રહ છે અને બહુ જોવા જેવી આ વસ્તુઓ છે, બધી પૌરાણિક વસ્તુઓ અને પ્રદર્શન પણ જોવા જેવું છે. એકવાર પેલેસ અને પેલેસનું પ્રદર્શન જરૂરથી જોવા માટે પધારો. નાની નાની એવી કલાકૃતિઓ પણ મૂકવામાં આવેલી છે જે આપણે ક્યારેય જોઈ ન હોય. અને મહારાજા શ્રી જે ક્રિકેટ રમતા એમનું આ બેટ અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવેલું છે. ફર્સ્ટ ફ્લોર જોયા બાદ સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે અને જે પેલેસનો સેકન્ડ ફ્લોર છે ત્યાં પેઇન્ટિંગોનું પ્રદર્શન છે, જે બહુ જ પ્રાચીન પેઇન્ટિંગો છે અને ખૂબ જ સરસ આ પેઇન્ટિંગો પ્રિઝર્વ કરવામાં આવેલી છે અને બહુ જ ઐતિહાસિક આ પેઇન્ટિંગો છે અને અલગ અલગ ફોટોગ્રાફ પણ છે પેઇન્ટિંગો સિવાય. અને બાજુનો ખંડ છે તેમાં રાજકુમારોનું પારણું મૂકેલું છે, જે બહુ જ મોટું પારણું છે. વિડીયોમાં એટલો બધો અંદાજ નહીં આવે.
સેકન્ડ ફ્લોરની બાલ્કનીમાં આવી ગયા છે ને જે આ બાલ્કની છે ત્યાંથી જે ટાવર પેલેસનો મેન ટાવર છે ત્યાં જવા માટેનો રસ્તો છે, પણ હાલ અહીંયા ટાવર માટે કોઈને જવા નથી દેતા, એટલે આપણે ઉપર તો નહીં જઈએ. આ પેલેસ બહુ જ ભવ્ય અને વિશાળ છે. ખાલી બે જ ફ્લોર પર માણસોની એન્ટ્રી છે અને બાકીના ફ્લોરોમાં કોઈને જવા દેવામાં આવતા નથી, કારણ કે બે હજાર એકના ભૂકંપ બાદ પેલેસ ઘણો જર્જરિત થઈ ગયેલો છે અને જે બે ફ્લોર નીચેના છે એને રિકન્સ્ટ્રક્શન કરી અને લોકોને પ્રદર્શન માટે ખુલ્લા મૂકવામાં આવેલા છે. અને આ પેલેસની અંદર લગાન ફિલ્મ અને હમ દિલ દે ચુકે સનમ મૂવીનું શૂટિંગ થયેલું છે અને ઘણા બધા ગુજરાતી મૂવીનું પણ શૂટિંગ અહીંયા કરવામાં આવેલું છે. ગ્રાઉન્ડ ફ્લોર છે એમાં નીચે લાઇબ્રેરી વિભાગ છે, જે તમે આ પુસ્તકો જુઓ છો તે. અને લાઇબ્રેરી વિભાગ જે આખો છે તે બંધ છે. આ તો ખાલી જે રસ્તામાં એક કબાટમાં મૂકેલી છે, મેં વિડીયોમાં તમને ખાલી બતાવી દીધી. જે મારી ડાબી સાઈડમાં આખો લાઇબ્રેરી ખંડ છે. અને આ તમે જાળી જુઓ, આખી જાળી લોખંડની છે અને કોતરણી કામ જુઓ તમે. ને પેલેસની જે છત બનેલી છે તે આખી લોખંડ અને લાકડાથી બનેલી છે. અને હવે આપણે પેલેસની બહાર વી આવ્યા છીએ પ્રદર્શન જોઈને. અને આ જે પેલેસની બહારની સાઈડનો નજારો છે અને પેલેસની પાછળના ભાગમાં નાના મોટા સ્ટોલો આવેલા છે જ્યાં તમે ખરીદી કરી શકો છો.
તો મિત્રો આપણે પરાગ મહેલ જોઈને મહેલની બહાર આવી ગયા છે ને મારી પાછળ અત્યારે જે તમે નજારો જોવો છો તે મહેલની પાછળનો ભાગમાં પાછળનો ભાગ છે. મહેલ તો જો કે બહુ જ મોટો છે, પણ ખાલી બે જ ફ્લોરમાં જવા દેવામાં આવે છે અને એ પણ ખાલી થોડાક જ મહેલની અંદર જવા દેવામાં આવે છે. બાકી તમે પાછળથી જુઓ, હું તમને બતાવું મહેલ કેટલો મોટો છે. આ જે તમે એરિયા જોવો છો તે મહેલની પાછળનો ભાગ છે અને તમે જુઓ મહેલ કેટલો વિશાળ છે. અને પ્રદર્શન જે છે મહેલની અંદર જોવા માટે જવાનું એ ખાલી જે તમે આ જે વિભાગ છે એ જ વિભાગની અંદર જવા દેશે અને એ પણ ખાલી બે જ માળમાં, બાકી કોઈ પણ જગ્યાએ અંદર જવા નથી દેતા. આ બાકીનો આ બધો પેલેસ બહુ જ મોટો છે.
ભુજ શહેરમાં જેટલા જોવાલાયક સ્થળો છે તેનું આ લિસ્ટ છે, ટાઈમ ટેબલ સાથે બધા જ સ્થળો નું ટાઈમ ટેબલ આપેલું છે. તો આમાંથી આપણે પ્રાગ પેલેસ જોયા બાદ હવે કચ્છનું જે મ્યુઝિયમ છે, જે કચ્છનો ઐતિહાસિક વારસો સંગ્રહવામાં આવેલો છે, તે જોવા માટે પહોંચી ગયા છીએ.
આપણે જે કચ્છનું મ્યુઝિયમ છે, જે કચ્છનો સાંસ્કૃતિક વારસો છે અને એને દર્શાવવામાં આવેલું જે મ્યુઝિયમ છે તે જોવા માટે આવી ગયા છે. અને મ્યુઝિયમની અંદર વિડીયોગ્રાફી અલાઉ નથી, એટલે મ્યુઝિયમ હું તમને અંદરથી નહીં બતાવી શકું, પણ બહાર પણ થોડીક વસ્તુઓ મૂકેલી છે અને બહાર વિડીયો ઉતારવાનું પૂછ્યું એટલે હા પાડી દે. બહાર અમુક વસ્તુઓ છે તે હું તમને બતાવું છું અને મ્યુઝિયમ પણ હું જોઈ અને પછી હું તમને જણાવું કે મ્યુઝિયમમાં અંદર શું શું છે. તો ચાલો પહેલાં મ્યુઝિયમ હું જોઈ લઉં.
કચ્છનું જે મ્યુઝિયમ છે તેમાં એન્ટર થાવ એટલે ઘણી બધી નાની મોટી તોપો મૂકવામાં આવેલી છે, જે બહારની સાઈડ દર્શાવવામાં આવેલી છે. અને આ જે આખું મકાન છે તે બે ફ્લોરમાં કચ્છનું મ્યુઝિયમ છે, જે બે ફ્લોરમાં વિભાજિત છે. અને કચ્છનું જે મ્યુઝિયમ છે તેની એન્ટ્રી ફી પાંચ રૂપિયા છે ખાલી. નંદી મહારાજની ચાર મૂર્તિઓ જે ખોદકામ કરતા મળી આવેલી, જે અહીંયા બહારની સાઈડ મૂકેલી છે. આ જે કચ્છના માઇલ આપણે કિલોમીટર લખેલા હોય તે ખૂટા છે બે, જે બંનેમાં અલગ અલગ ભાષા લખેલી છે.
તો તમે તોપ જુઓ, જે આપણે જુનાગઢમાં તોપું છે એવી જ તોપું છે મોટી મોટી.
આ જે પ્રાચીન મૂર્તિઓ છે જે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ પરથી ખોદકામ કરતી વખતે મળી આવેલા, અને આ સ્તંભો પણ જે અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવેલા છે તે. ને આ જે તોપો છે એ તો રાજા મહારાજાઓ રજવાડા વખતની તોપો છે. આ જે તમે જોવો છો તે બહુ જ મોટો બેલ છે, એટલે કે મંદિરમાં લગાડવામાં આવે અથવા તો મોટા વોચ ટાવરોમાં જે લગાડવામાં આવે એ બેલ છે. અહીંયા કોઈ માહિતી તો લખી નથી કે મંદિરનો છે કે વોચ ટાવરનો છે, પણ બહુ જ મોટો આ બેલ છે.
તો મિત્રો મ્યુઝિયમ પૂરું જોઈને હું બહાર આવી ગયો છું. મ્યુઝિયમ જોવા જેવું છે, ખાલી એન્ટ્રી ફી માત્ર પાંચ રૂપિયા છે. અને નીચે જે ગ્રાઉન્ડ ફ્લોર છે ત્યાં જે બધી પૌરાણિક વસ્તુઓ જે મળેલી હોય એ બધી દર્શાવવામાં આવેલી છે અને કચ્છનો ઐતિહાસિક વારસો અલગ અલગ જનજાતિઓ દર્શાવવામાં આવેલી છે. અને જે ઉપરનો ફ્લોર છે પહેલો માળ, ત્યાં આભૂષણો, જૂના ઘરેણાઓ અને જૂના કપડાઓ દર્શાવવામાં આવેલા છે. બહુ જ સુંદર આ મ્યુઝિયમ છે. એકવાર અવશ્યથી આ મ્યુઝિયમની મુલાકાત લેવી પડે.
મ્યુઝિયમ જોયા બાદ આપણે જે કચ્છનું હમીરસર સરોવર છે તે જોવા માટે આવી ગયા છે ને આ જે છે તે ભુજ શહેરની વચ્ચોવચ્ચ આવેલું હમીરસર સરોવર છે. ભુજ શહેરમાં બે સરોવર આવેલા છે, એક હમીરસર સરોવર અને એક સતરડી સરોવર, જે પહેલાંના સમયમાં બંનેનો ઉપયોગ પાણી સંગ્રહ માટે અને પાણી પીવા માટે કરવામાં આવતો.
કચ્છનું ભુજ શહેર ફરવા માંગતા હોય તો આ જે તમે જોવો છો એ આયના મહેલ છે અને બાજુમાં જ તે અહીંયા આ જે છે કચ્છ મ્યુઝિયમ છે અને વચ્ચે મહાદેવ દરવાજા છે. એટલે તમારે કદાચ તમે રિક્ષામાં ન બેસવા માંગતા હોય અને ચાલીને ફરવા માંગતા હોય તો બધું જ એક એક કિલોમીટરથી અંદરના ગાળામાં છે ને બધું જ ગોળાકાર આજુબાજુમાં છે, એટલે તમે બધી જગ્યાઓ એમનામ ફરી શકશો. અને જે આ મ્યુઝિયમ છે ત્યાંથી જમણી સાઈડ તમે પાંચસો મીટર ચાલો એટલે સ્વામિનારાયણ મંદિર આવે, અને તમે જો ડાબી સાઈડ આવો તો ત્યાંથી આ સાઈડ જે તમે મારી પાછળ જુઓ ત્યાં રણજીત પેલેસ આવે છે. અને જે સત્તરડી કરીને એક જગ્યા છે પૌરાણિક, એ પણ અહીંયાથી નવસો મીટર દૂર છે, તો એ પણ આપણે જોઈશું. આ જે છે હમીરસર સરોવર છે અને આ જે આગળ સત્તરડી સરોવર છે. આ પણ આખું સરોવર બાંધેલું છે, ફરતી પાળી છે અને આમાં ઘણા બધા જે કચ્છના પક્ષીઓ, ફ્લેમિંગો, સારસ, આ તે ઘણા પક્ષીઓ છે અને બહુ સુંદર સરોવર છે. આ નાનું એવું સરોવર છે, જે ઓલું સરોવર જોયું આપણે પહેલાં એની કરતાં નાનું છે. સત્તરડી કરીને જે જગ્યા છે એ ઐતિહાસિક સાઇટ આવેલી છે, જે પુરાતન વિભાગમાં એનો સમાવેશ થયેલો છે. તે સાઇટ ઉપર હું આવી ગયો છું જોવા માટે. અને જે આ સત્તરડી કરીને જે ઐતિહાસિક સાઇટ છે ત્યાં જાડેજા રાજવંશી દ્વારા છત્રીઓની સ્થાપના કરવામાં આવી છે તેમની પત્નીઓની યાદમાં. આ છે રાવ લખા ક્ષત્રિયો, જે અઢારમી સદીમાં જાડેજા વંશજીઓ દ્વારા બંધાવવામાં આવેલી છે.
જાડેજા વંશજીઓની પંદર રાણીઓ અને અલગ અલગ રાજવંશીઓની યાદીમાં છત્રીઓ બંધાવવામાં આવેલી છે ને ઘણી છત્રીઓ ભૂકંપમાં હાવ જર્જરિત હાલત થઈ ગયેલી છે અને ઘણી છત્રીઓનું રિકન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે, એટલે અડધી સાઈટ બંધ છે. ને જે મેન છત્રી છે જે આખી તુર્કી શૈલીમાં બનેલી છે ત્યાં રિપેરિંગ કામ ચાલતું હોવાથી તે છત્રી આપણને જોવાનો મોકો નથી મળ્યો.
આ એક એવી છત્રી છે કે જેમાં વચ્ચે મહાદેવજી બિરાજમાન છે અને સેન્ટરમાં ખાંભીઓ છે ચાર. તો મિત્રો, ઘણું બધું દૂર ચાલીને રણજીત વિલાસ પેલેસ જોવા માટે આવ્યો, પણ રણજીત વિલાસ પેલેસ આમ લોકો માટે ખુલ્લો નથી, એટલે આપણને જોવાનો મોકો ન મળ્યો. તો આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરી દઈએ છીએ. જો તમને અમારા આવા વિડીયો પસંદ આવતા હોય તો અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.